આજ તો હવાર હવારમાં મરસાવાળા હાથ કરી નાખ્યા. મારે છે ને લોસો બનાવવાનો છે, તો એમાં મરસા અને લસણની પેસ્ટ નાખવાની છે. બસ તમારે પેસ્ટ નાખવી હોય તો જ તે, નકર તો આમનામ હાલે. પાણીને મીઠું નાખવાનું, હા, નકર પાછું મોળું મજા નહીં આવે. પછી બેટર રેવા દેવાનું 10 મિનિટ. પછી ડીશમાં તેલ અને પછી બેટર એને સડવા મૂકી દેવાનું. સડી જાય ત્યાં સુધીમાં આપણે જે નાના મોટા બીજા કામ હોય ને એ કરી નાખવાના, નકર ગોંદરો થાહે. પછી લોસો બની જાહે, એને ઉતારી બીજી ડીશમાં લઈ લેવાનો. ઉપર તેલ, આમાં શીંગ તેલ વધારે મજા આવે. સેવ, કાંદા, ચીઝ હોય તો નાખવાનું, નકર આમનામ ખાઈ જવાનો. અરે મને લોસો બનાવતા આવડી ગયો. જો આ બેયને પણ મજા આવી ગઈ ગરમ ગરમ ખાવાની. બહાર વરસાદ શરૂ હતો અને મારો રવો પલતા પલતા રહી ગયો. આજ કમેન્ટમાં કહેજો રવામાંથી હું શું બને. મારે છે ને બનાવવું છે, તો ફટાફટથી કમેન્ટ કરી દો. હાલો, રવામાંથી હું બને. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.